આણંદ સ્થિત અમૂલ ડેરીમાં ફરજ બજાવતા સો કરતાં વધુ કર્મચારીઓને અચાનક ફરજ ઉપરથી છૂટા કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ છૂટા કરાયેલા કર્મચારીઓ આજ રોજ અમૂલ ડેરી ખાતે આવી પહોંચ્યા હતા અને હમારી માંગે પૂરી કરો, તાનાશાહી નહીં ચલેગીના નારા લગાવ્યા હતા. ત્યારબાદ અમૂલના એમડીને આવેદનપત્ર આપી આ નિર્ણય પરત લઈ પુનઃ કામે લેવાની માંગ કરી છે. છેલ્લા ત્રણ દિવસથી અમૂલ વિરુદ્ધ મોરચો માંડ્યો. સમગ્ર વિશ્વમાં નામના ધરાવતી આણંદની અમૂલ ડેરીમાં ફરજ બજાવતા સો કરતાં વધુ કર્મચારીઓને ગઈ તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ ટેલિફોનિક જાણ કરી રાતોરાત છૂટા કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ છૂટા કરાયેલા કર્મચારીઓએ છેલ્લા ત્રણ દિવસથી અમૂલ ડેરી વિરુદ્ધ મોરચો માંડ્યો છે. ગઈ સોમવારે ડાકોર બસ સ્ટેન્ડ ખાતે આ તમામ કર્મચારીઓએ ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો અને આગળની રણનીતિ બાબતે ચર્ચા કરી હતી. જે બાદ બીજા દિવસે એટલે કે મંગળવારે ડાકોર નજીક ભવન્સ કોલેજની સામે એક શોપિંગ સેન્ટરની ખુલ્લી જગ્યામાં આ તમામ કર્મચારીઓ એકત્રિત થયા હતા, જ્યાં સામાજિક કાર્યકર અને શોષણનો ભોગ બનેલા કર્મચારીઓને ન્યાય આપવા માટે જાણીતા મહિપતસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા અને અમૂલ વિરુદ્ધ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જે બાદ આજ રોજ આ તમામ છૂટા કરાયેલા કર્મચારીઓ અમૂલ ડેરી ખાતે આવી પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરી અમૂલના એમડીને આવેદનપત્ર પાઠવ્યું છે. સર્વ સમાજ સેના તેમજ કરણી સેનાના હોદ્દેદારો આ છૂટા કરાયેલા કર્મચારીઓના વહારે આવ્યા હતા.
સતપાલસિંહ પરમાર છે. હું છેલ્લા સાત વર્ષથી અમૂલ ડેરીની અંદર આણંદ ખાતે જોબ કરું છું. હું પાવડર પ્લાન્ટની અંદર એફ સિક્સટીન જોબ કરું છું અને રાતોરાત અમને બધાને ફોન આવ્યા, જે પર્ટિક્યુલર ઠાસરા તાલુકાના જે માણસો છે એ લોકોને જ, કે તમારે કાલથી જોબ પર આવવાનું નથી, તમારી જરૂર હશે તો બોલાવીશું.
ફરજ પડી.
એ રીતે નિયમ તો નિયમ તો એવું જ કહેવાય ને સાહેબ કે સાત વર્ષ સુધી નોકરી કરી હોય તો એ લોકોને કાયમી કરવા જોઈએ એમ.
કંપનીદારો શું કહે છે? હા, તો એ બાબતે તમારી કોઈ રજૂઆત કરી?
અને અમારા અમને એવું કહે છે કે તમારું માનવબળ વધારે પડે અને પગારનું ભારણ ડેરીને પડે છે એટલે તમારે છૂટા કરવામાં આવે. તો ગયા છ મહિનાની અંદર જે ભરતી થઈ એકસો પોત્રીસ જણની, તો એ લોકોનું જે પગાર ધોરણ ડેરીને ભારણ નહીં પડતું. અમારી માંગ એવું છે કે સાહેબ કે અમને જોબ પર પાછા લઈ લે, બસ અમારી એ જ માંગ છે.
હા, તમારી તમારી સાથે કઈ કઈ પાર્ટી જોડાઈ છે અત્યારે?
અને કન્ફર્મ ઓર્ડર કન્ફર્મ ઓર્ડર સાથે. અમે કોઈ પાર્ટીના માણસ નથી સાહેબ. અમારે કરણી સેના છે, સર્વ સમાજ સેના છે, મહિપતસિંહ ચૌહાણ બાપુએ, લખન દરબાર છે, ભાજપ કોંગ્રેસ કોઈ નહીં સાહેબ.
આપી રહી છે ભાજપ. તો કેસરી તો હતા અહીંયા આગળ, કેસરી તો આયેલા.
કેવું કેસરીસિંહ તો સાહેબ એમની રીતે આવ્યા હતા, મતલબ કોઈ પાર્ટી તરફથી નતા આવ્યા, સામાજિક આગેવાન તરીકે આવ્યા હતા.
અચ્છા.
અમે આગળ અમને ન્યાય નહીં મળે તો અમે આનાથી બી ઉગ્ર આંદોલન કરીશું.
ક્યાં આગળ?
અમૂલ ડેરીના ગેટની બહાર અમે ઉગ્રથી અતિ અતિ ઉગ્ર આંદોલન કરીશું, અમને જો ન્યાય નહીં મળે તો. સાહેબ, પોલિટિકલ એ લોકોના અંદરના કદાચ પ્રશ્નો હોઈ શકે છે, કેમ કે છેલ્લા કેટલાય ટાઈમથી આવું બધું ડેરી જે ચેરમેનની ચૂંટણી ફરીવાર થઈ, જ્યારે નવા ચેરમેન બન્યા ત્યાર પછી આવું બધું ચાલતું જ રહ્યા, ડેરીના બધા પ્રશ્નો ચાલતા જ રહ્યા વિવાદિત. એમ અગાઉ બી પહેલા દસ મહિના પહેલા બી સાહેબ છૂટા કરવામાં આવ્યા હતા બધાને, પણ એ પછી થોડા ટાઈમ બે મહિના પછી પાછા લેવામાં આવ્યા હતા અને ફરી આજે એનો એ જ પ્રશ્ન બન્યો છે.
અ, આજે જે આજે બધા જે અ, અહીંયા બધા ભેગા થયા અને મને આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અંદર હ્યુમન રિસોર્સ સોસાયટી એચઆરએસ ના કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ સો એક જેટલા એમ્પ્લોઈઝને આપણે અ, નોકરી પર ના નથી આવવા માટેનું જાણ કરવામાં આવેલ હતું. તેના અનુસંધાનમાં અરજી પત્રક આવ્યું છે અને જે અરજી અ, આવેદન મળ્યું છે એ ચોક્કસપણે આવતી બોર્ડ મિટિંગ જે આવશે એના અંદર આપણે ચોક્કસપણે એને અ, મૂકીશું અને જે આજે જે એમને વાત કરી છે એ તમામ વાતો હું ચોક્કસપણે અ, અમારા જે ઉપલા અધિકારીઓ છે એમને ચોક્કસપણે જાણ કરી દઈશું. એ હવે જ્યારે બોર્ડ મિટિંગ થશે એના અંદર બધી આ ચર્ચા થશે અને ચર્ચા કરીને જે બી નિર્ણય આવશે એ બોર્ડ મિટિંગ પછી આપણને જાણ કરી દઈશું.
ઇસ્યુ એ છે કે રાતોરાત ટેલિફોનિક આ લોકોને જાણ કરવામાં આવી, વોટ્સઅપ પર એક લેટર ફેરવવામાં આવ્યો કે માનવ બળ ઘટાડવા માટે અમે તમને છૂટા કરીએ છીએ, પણ એ લોકો સાત સાત વર્ષથી નોકરી કરે છે. ત્યારે અમને ટેલિફોનિક ઘણા બધા ટેલિફોન આવ્યા. આ લોકોના કઈ ડાયરેક્ટરોની ઇન્ટરનલ કઈ પોલિટિક્સ. અમારી માંગણી આજે તમે એકસો ને પાંત્રીસ જે હિટલર સાહેબથી ટેલિફોનિક જે ચૂલા બંધ કર્યા છે અને આ લોકોને નો એ ડેરીના એચઆર ઓફિસમાંથી, એટલે અમે એ લોકોને સ્પષ્ટ કહેવાયા છે કે માનવ બળ વધારવાનું હોય, ઘટાડવાનું ના હોય.
કોના દ્વારા ફોન થયેલા?
સાત વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરો છો ને, સાત વર્ષથી કોન્ટ્રાક્ટ પર કામ કરે છે. Actually dairy contract, sorry dairy contract actually દોઢસો દિવસમાં પરમેનન્ટ કરવા જોઈએ. પરમેનન્ટ કરવાની વાત તો બાજુ પર ગઈ. અને
ઇન્ટરવ્યુ બી થયું.
હવે વિચારો તમે, આ કેટલી મોટી હિટલરશાહી.